હાલો હાલો. એ ભેરવા, તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે ભેરવા.
અરે અરે ગુરુજી, ભલે ભલે વિષ્ણુભાઈ આવે.
અરે ભેરવા, પોકરણગઢની ગુફાની અંદર તને ભોમાં ભંડારી દઉં છું, સો મનીષા મેં કોઈ. અરે ભેરવા, અરે અગિયારસો પ્રસાદ તને ઉપર પછી.
આજે દાવડી માતા રે મારી માં વડી રે, માતા લાગુ લડી લડી પાય, લાગુ લડી લડી પાય, દાવડી માતા રે મારી માં વડી રે. આજે તેરે રે કટારી રંગ જમર પેરા, હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, તેરે રે કટારી રંગ જમર પેરા. આજે કઈ કઈ નગરીનો હું તો રાજ રે, કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજ રે. ઉમર કોટો રે હું તો રાજ રે, સોઢારાય મારા નામ, સોઢારાય મારા નામ, ઉમર કોટો રે હું તો રાજ રે. પ્રધાન વિના નરંતર સુનારે લાગે, સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, પ્રધાન વિના ન રસ સુના રે રંગે.
આજે રાજા બોલાવે પ્રધાન આવી રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવી રે. આજે પ્રધાન આવીને રાને શરણ રમે. અરે મહારાજા, રાજમાં બોલાવવાના કારણ?
અરે પ્રધાનજી, આપણી દીકરી નેતલદે ઉંમર લાયક થઈ ગઈ છે, તે રાજમાં પંડિતને બોલાવો.
આજે પ્રધાન બોલાવે પંડિત આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે પંડિત આવજો રે.
એ આજે પ્રધાન બોલાવે પંડિત આવી અરે. એ આવ્યા રાજને તરવાર, આવ્યા રાજને તરવાર, પ્રધાન બોલાવે પંડિત આવી અરે. અરે અત્યારે રાજમાં બોલાવવાના કારણ. હે લીલુડા નારિયેલ જીલો રામદેવ પીર, લીલુડા નારિયેલ જીલો રે. હે ગુરુદેવ ના માન તમે રાખ્યા રામદેવ પીર, ગુરુદેવ ના માન તમે રાખ્યા રે.
અરે પ્રધાનજી, ટૂંકી વર્ધો અને લાંબા પંથ છે. પિંગલગઢની અંદર બેની સગુણ અને કંકોત્રી આપવા જવાય છે, તો પ્રધાનજી રાયકાને બોલો. તો બોલો બોલો પ્રધાનજી, રાયકાને બોલો.
આજ પરધાન એ બોલાવે રાયકાયા જો.
બોલો રામાપીર, શું કામ છે?
હા રાયકા,
બોલો બોલો રામાપીર, શું કામ?
કેમ રાયકા, તારી પાસે સાંઠો કેટલી?
હા, તું તો હોક છે હો મારી દીકરી.
એમ નથી કેતો, સારામાં સારી કેટલી?
હારામ હારે તો પચાસ ટકા છે.
એથી હારી?
એમ તો એક જ છે.
એટલે ઓલી પવન વેગી જાય
હા હા, પવન વેગી જાય સનસનાટે.
તો એ જ સાંઠ લઈને પિંગલગઢ બેની સગુના હું તને કંકોત્રી લખી આપું, તું રોકાતો નહીં ક્યાંય.
કાંઈ વાંધો નહીં. ના ના, બપોર પછી જ આવી.
અરે રાયકા, જ્યાં સંકટ પડે તે મને યાદ કરજે, હું તને કંકોત્રી લખી આપું.
ભલે, કાંઈ વાંધો નહીં. લખી બતાવો.
આજ રામા દે કંકોતરી મોકલે રે, અને દેજો બેનીને રે હાથ, રામા દે કંકોતરી મોકલે રે આજ. આરે આજ ટૂંકી રે વર ધુના લગ્ન આવ્યા રે આજ, અને નો પોતે પિયરિયા મોજાર, રામ દે કંકોતરી મોકલે રે આજ. કેમ રાયકા, અલે આ કંકોત્રી ક્યાંય રોકાતો નહીં, જ્યાં જરૂર પડે મને યાદ કરજે.
કાંઈ વાંધો નહીં.
આજ રાઈ કો રત્નો રે તેડવા આવશે રે આજ, અને નો પોતે પિયરિયા મોજાર, રામ દે કંકોતરી મોકલે રે આજ.
Hello hello hello
આજ સાસુ ને જેઠાણી સગુણા આવ્યા રે આજ. અને આવ્યા રાજને દરબાર, સાસુ ને જેઠાણી સગુણા આવ્યા રે આજ.
hello.
કેમ સાસુમાં આજ સુતા મને સપના આયા?
અરે સગુણા, તો તારા સપનાની વાત કર.
આજ રામ દે કંકોતરી મોકલે રે આજ. અને એને મારી બેનીને રે હાથ, રામ દે કંકોતરી મોકલે રે આજ.
કટિયા રાજાના ઘરના તમે
તમે કોણ?
અમે કંકોત્રી દેવા આવ્યા.
અને આ તારી મહાન ને બહાર રાખ, તારી અહીં પોદરા કરી જાય.
પણ એ મારી માં નો કહેવાય, તને એટલી જ ખબર પડે ને.
તો
અહીંયા આવી
એ અમારી નહીં તમારી.
અમારી તો વાંધો નહીં.
અને હું લેવા આવ્યો છું?
અને પોકરણ ગઢિયા પણ પોજરો કરશે, તમે વારી નહીં નાખો?
ક્યાંથી આવે? ઈ તું વાર તો નકરા તાર બેન ને કીજે વાર નાખ.
તમે વાર નાખો કઈ વાંધો?
હું હું કામ વારું?
તમારા ઘરના ક્યાં ગયા? હે
અમાર ઘરના બહાર ગયા.
ત્યાં એના વિના કેમ તમે આ રજા તમારે લેવી પડશે ને?
અમારા રાજ હાલે.
તમારા હાલે અત્યારે ઈ વાતે હતી બાયુના રાજ હાલે હાલ્યો તો
ઈ ગુજ તારી બેન ને વાસે.
એટલે તું તો બોલે ફાટશો હો. બાકી
આજ બેની રે કંકોતરી વાસીએ રે આજ. આજ રામ દે કંકોતરી મોકલે રે આજ. અને દેજે મારી બેનીને રે હાથ, રામ દે કંકોતરી મોકલે રે આજ. આજ રે વૈર ધુમા લગ્ન આવ્યા રે આજ. અને વેલેરાયાવો મારી બેન બેની મારા, તમે વાસીને વેલેરા બેની વેલા આવજો રે આજ. રાઈ કો રત્નો રે તેડવા આવશે રે આજ. અને પિયરીએ આવો મારા બેન બેની મારા, આજ રાઈ કો રત્નો રે તેડવા આવશે રે આજ. કેમ સાસુમાં, હવે મને પિયર જવાની રજા આપો.
એ તમારા ઘરના પૂછવું પડશે કે તેડતો જાઓ? તમારું હાલતું હતું તો રજા આપો તો અમે જાય.
મારું ચાલે. રજા તો આપું સગુણા, પણ અત્યારે સુકન કેવા થાય સાંભળો.
કેવા થાય બતાવો જી.
આજ ડાબા રે જમણા રે તે તો બોલિયા રે આજ.
એવા રામદેવ રમદેવ દેવ મારા બાંધવા રે આજ.
અને ભેરવ બોલે રે બેકાર વહુ મારા, આજ ડાબા રે જમણા રે કેતા બોલિયા રે.
અને કોયલ કરે છે કિલોર સાસુ મારા. એવા રામદેવ રમદેવ દેવ મારા બાંધવા રે આજ.
અરે સગુણા, તારે જવું હોય તો જા, પણ પાંચ વર્ષના કુંવરને જો કઈ ખીલી ખટકો થયો તો પિંગલગઢના ઝાડવા જોવા નહીં મળે.
ન હોય. તમારું નામ તો કયો.
આજે કેરે કટારી ગજ મર પેરા, આજે સિયોરી તલવાર હાથમાં સિયોરી તલવાર, કેરે કટારી ગજ મર પેરા. આજે કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે, કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે. આજ દિલ્હી નગરી નો હું તો રાજ વીરે, બાદશાહ હોય મેરા નામ, બાદશાહ હોય મેરા નામ, દિલ્હી નગરી નો.